શું આપ જાણો છો કે ભગવાન ગણેશજીના મંત્રની પાછળ છુપાયેલું છે રોગોનું નિદાન થવું? કેવી રીતે બન્યા આયુર્વેદ અને યોગના પણ દેવતા ભગવાન ગણપતિજી? ગણેશજી ફક્ત આધ્યાત્મિક પરંતુ સામાજિક અને સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી પણ પ્રાસંગિક છે. તેમનું હાથી જેવું મુખ અને તેમનું વાહન ઉંદર પ્રકૃતિ અને કૃષિ સાથે સંબંધ દર્શાવે છે. કોઠું અને જાંબુ જેવા ફળ ગણપતિજી આરોગે છે અને ગણેશ ધોતી જેવી યોગ ક્રિયા તેમનું આયુર્વેદમાં ખૂબ જ મહત્ત્વ છે તેવું માનવામાં આવે છે અને તેમનું વાહન ઉંદર છે, જે જમીનને ખોતરીને જમીનને પોચી બનાવે છે અને ખેતી લાયક ઉપજાઉ બનાવે છે. કોઠું ખાવાથી પણ આપણને શારીરિક ફાયદા થાય છે. આયુર્વેદમાં પણ કોઠું ખાવાનું કહેવામાં આવેલું છે અને જાંબુ જાંબુ તો દરેકને પ્રિય હોય છે અને તે ડાયાબિટીસ માટે ખૂબ જ ઉપયોગી છે. આવો જાણીએ આજની આપણી પોસ્ટમાં કે ભગવાન ગણેશજી કેવી રીતે આયુર્વેદ અને યોગના પણ દેવતા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વીડિયો પોસ્ટ તમને સૌ પ્રથમ પહોંચે. ભગવાન ગણેશ આયુર્વેદના દેવતા છે. હાલ મહારાષ્ટ્રથી લઈને નીકળેલો ગણેશ ઉત્સવ આખા દેશમાં ઉત્સવના રૂપમાં મનાવવામાં આવે છે અને દેશભરમાં મોટા મોટા પંડાલ અને પ્રતિમાઓની મોજૂદગી ખબર પડે છે આપણને કે ભગવાન ગણેશને લોકો કેટલો પ્રેમ કરે છે. ભગવાન ગણેશ સૌથી અધિક સ્વીકૃત દેવતા છે અને ખાસ વાત એ છે કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી સૌથી પહેલાં ભગવાન ગણેશનું નામ લેવામાં આવે છે અને તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન ગણેશની પોતાની અલગ અલગ મુદ્રા અને અલગ અલગ અવસ્થાને કારણે તેમને કંઈ કેટલાય નામોથી ઓળખવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મમાં તેમનું નામ ભગવાન ગણેશથી સૌથી અધિક પ્રચલિત છે. અસલમાં ભગવાન ગણેશ દેવતા પછી છે, પરંતુ સૌથી પહેલાં તેઓ સર્વ સમાજના પ્રતીક છે અને તેઓ દરેક વર્ગનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ પ્રતિનિધિ છે.
જો પ્રકૃતિ અને જમીનથી જોડાયેલા છે, એટલે જ તેમને પ્રકૃતિના પુત્ર પણ ઓળખવામાં આવે છે. તેમનું હાથી જેવું મુખ તેમને વન્યજીવનના સંરક્ષણનું પ્રતીક બનાવે છે અને સાથે જ આદિવાસી જનજાતિ સાથે તેમનો જોડાવ નગરીય સભ્યતાથી કરાવે છે, કારણ કે હાથી જંગલી જંતુ પણ છે અને પાલતુ પણ છે. તેમનું વાહન ઉંદર છે. ખેતીલાયક જમીન અને અનાજની હાજરી એ તેનું પ્રતીક છે, કારણ કે ઉંદર આપણને દર્શાવે છે કે ભંડાર ભરેલા હોય અને ઉન્નતિનું પ્રતીક માનવામાં આવે છે. ખેતરની માટીને ખોદે છે અને જમીનને પોચી બનાવે છે અને ઉપજાઉ બનાવે છે. આ તો થઈ વાત ગણપતિજીની મોજૂદગીની, તેમના હાજરા હજુરની અને તેમની વ્યાપક સર્વકાર્યતા, એમની સ્વીકાર્યતા. પરંતુ ગણપતિજીની વ્યાપકતા અને મોટાભાગના વિસ્તારમાં જોવામાં આવે તો તેમનો પ્રમુખ પહેલું છે સ્વાસ્થ્યનો, આયુર્વેદનો અને નિરોગી જીવનનો. એટલા માટે જ ગણપતિની પૂજાનો જોડાવ આયુર્વેદ સાથે છે. ગણપતિજીનું સ્મરણ મંત્ર ફક્ત તેમની પૂજા અને ઉપાસના માટેનો મંત્ર નથી, પરંતુ જો તમે તેનો રોગના નિદાનમાં ઉપયોગ કરો છો તો તે પણ શક્ય છે. આવો એ મંત્રને આપણે ધ્યાનથી સાંભળીએ. ઓમ ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિત્થજંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. આ શ્લોકનો અર્થ એ થાય છે કે હાથીના મુખવાળા દેવતા, જેમની પૂજા, તેમની સેવા ભૂત અને અન્ય ગણ પણ કરે છે, જેઓ કપિત્થ એટલે કે કોઠાનું ફળ અને જાંબુના ફળનું ખૂબ જ સેવન કરે છે, જેમાં તેમને રુચિ છે. તેઓ પાર્વતીના પુત્ર તરીકે પણ ઓળખાય છે અને શોકનું નિવારણ કરે છે. એવા હે વિઘ્નેશ્વરના ચરણ કમલમાં મારા સાષ્ટાંગ દંડવત હો, નમન હો અને હું તેમની વંદના કરું છું. આ મંત્ર દ્વારા ગણેશજીના પ્રિય ફળના નામ આવે છે, જેમાં પહેલું છે કોઠું અને બીજું છે જાંબુ.
હવે પ્રશ્ન એ થાય છે કે ભગવાન ગણેશને આ બે ફળ શા માટે પસંદ છે? તેનું ખૂબ જ સૂક્ષ્મ રહસ્ય છે અને આ રહસ્ય એવું છે કે મહાભારતની આ કથામાં જેમાં ભગવાન ગણેશે મહર્ષિ વેદ વ્યાસજીની પ્રાર્થના પર મહાભારતનો ગ્રંથ લખવાનું નક્કી કરે છે. જ્યારે એ કથા લખી રહ્યા હતા ત્યારે તેમની લેખની, તેમની પેન એકવાર પણ રોકાઈ નથી અને જ્યારે તેઓ પોતાનું કાર્ય સમાપ્ત ન કર્યું ત્યાં સુધી પોતાની જગ્યા પરથી ઉઠ્યા પણ નથી. અને જ્યારે તેમની લેખની તૂટી જાય છે ત્યારે લખવાનું અધૂરું ના રહે તે માટે તેઓ પોતાનો એક દાંત તોડીને તેનાથી પણ લખે છે, પરંતુ કાર્ય સમાપ્ત કર્યા વગર તેઓ ત્યાંથી ઉઠતા નથી. ભગવાન ગણેશને જે પણ કાર્ય સોંપવામાં આવે છે તે મહેનતથી કરે છે અને એ મહેનત શારીરિક શ્રમ જ નથી હોતો, પરંતુ માનસિક અને બૌદ્ધિક પણ હોય છે. અને આની સાથે સાથે આ મહેનતને લાંબા સમય સુધી કરતા રહેવા માટે એક જ મુદ્રામાં એક જ સ્થાન પર બેસવું પણ ખૂબ જ જરૂરી છે, જે કાર્ય તેમણે પૂર્ણ કર્યું. હવે આપણને એક પ્રશ્ન થાય કે કોઠું અને જાંબુનો શું ઉપયોગ થાય, તેઓ ગુણકારી કેવી રીતે છે આ ફળ? ત્યારે ગણેશજીની આ સ્થિતિની તુલના આજે આપણા કોર્પોરેટના જમાનામાં કરીએ તો કોઈ સ્ટેનોગ્રાફર હોય કે કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય કે કોઈ સોફ્ટવેર એન્જિનિયર હોય, તેઓ લાંબા સમય સુધી એક જ ખુરશી પર બેસી રહેવું પડે છે અને એ ખૂબ જ જરૂરી છે. ત્યારે આપણે સમજી શકીએ કે એક જ જગ્યા પર બેસી રહેવાથી શારીરિક શ્રમ કરતાં તેમને પાચન શક્તિ મંદ પડી જાય છે અને તેને કારણે તેમને મોટાપાનો શિકાર બનવું પડે છે અને આ રોગ ધીરે ધીરે તેમને ઘેરવા લાગે છે. એટલે જ ગણપતિજીએ કોઠાના ફળની અને જાંબુના ફળની પસંદગી કરી હતી. કોઠાનું ફળ કોઠાનું ફળ ગળાના રોગ માટે ખૂબ જ ઉપયોગી છે અને તે પેટના રોગોને પણ ઠીક કરે છે, સારું કરે છે. અને આ પ્રયોગથી હૃદયની માંસપેશીઓ મજબૂત થાય છે. ત્યાં જ જાંબુ પણ ખૂબ જ ગુણકારી છે. જાંબુમાંથી ડાયાબિટીસમાં ખૂબ જ રાહત મળે છે અને જાંબુનું ફળ ડાયાબિટીસમાં ખૂબ જ લાભદાયક છે. જેને ડાયાબિટીસ હોય છે તે આનો પ્રયોગ ખૂબ જ કરે છે.
જાંબુનું ફળ વજન ઘટાડવામાં પણ સહાયક છે અને સાથે જ ગળામાં ઇન્ફેક્શન, શરદી, ખાંસી અને દમની જેને બીમારી હોય તેમાં પણ સુધારો કરવામાં સહાયતા કરે છે. આ રીતે ભગવાન ગણેશજી આયુર્વેદમાં પણ એટલા જ સ્વીકાર્ય અને તેમની પૂજા પણ અગ્રેસર થાય છે. આયુર્વેદમાં તેમનો જોડાવ એક યોગ ક્રિયા સાથે જોડાયેલો છે અને યોગમાં પણ ગણેશ ક્રિયાનું મહત્ત્વ ખૂબ જ છે, જેને મૂળ શોધન અથવા અશ્વિની મુદ્રા પણ કહેવામાં આવે છે અને આજે ગણેશ ધોતી તરીકે તેને ઓળખવામાં આવે છે. જો કોઈપણના આંતરડામાં મળ ચોંટી ગયો હોય અથવા તો તેને એંઠન થતી હોય, જેને મળ બરાબર સાફ ન થતો હોય, આવી પરેશાની હોય તો તેને તેનું નિદાન ગણેશ ધોતી દ્વારા કરવામાં આવે છે. આમ આ રીતે ભગવાન ગણેશ આયુર્વેદના દેવતા તરીકે પણ ઓળખાય છે. છે ને એક રસપ્રદ વાત. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા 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 વિષય સાથે.